પોરબંદરમાં મંગળવારે પણ ડોર ટુ ડોર પોલિયો રસીકરણ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય વિભાગના સ્ટાફ તેમજ નર્સિંગના વિદ્યાર્થીઓ ખાસ જોડાયા હતા. porbandar જિલ્લામાં રવિવારે જીરોથી પાંચ વર્ષના બાળકોને પોલિયો ઝુંબેશ હેઠળ ત્રણસો ચોર્યાસી બૂથ પર પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. porbandar જિલ્લામાં ચોવીસ અને પચીસ જૂનના દિવસે ડોર ટુ ડોર પોલિયો ઝુંબેશ હેઠળ સર્વે હાથ ધરી પોલિયોના ટીપા પીવડાવવામાં બાકી રહેલા બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા.
મારું નામ ડૉક્ટર હિતેશ રંગવાણી, porbandar જિલ્લામાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. તારીખ ત્રેવીસ, ચોવીસ, પચીસ જૂનના રોજ ગુજરાતમાં પોલિયો રાઉન્ડનું આયોજન કરવામાં આવેલું હતું. પોરબંદરમાં સાથે આયોજન કરવામાં આવેલું હતું. એમાં રવિવારે આપણે બૂથ ઉપર બાળકોને, જીરોથી પાંચ વર્ષના બાળકોને ટીપા પીવડાવવામાં આવેલા હતા અને સોમવારે અને મંગળવારે હાઉસ ટુ હાઉસ, ઘરે ઘરે જઈને અમારી આરોગ્યની અને નર્સિંગની બધી ટીમો બધી ટીમો ઘરે ઘરે જઈને બાળકોને ટીપા પીવડાવેલા છે અને આજે હજી આ કામગીરી ચાલુ જ છે. તો જીરોથી પાંચ વર્ષના તમારા કોઈ બાળકો રહી ના જાય તો ટીપ પોલિયોના ટીપા પીવડાવવામાં એ ખાસ આપણે વિનંતી છે કે તમારા બ જીરોથી પાંચ વર્ષના બાળકોને પોલિયોના ટીપા ખાસ પીવડાવવા જોઈએ. આપણે બધાને ખબર છે પોલિયો કેટલી ગંભીર બીમારી છે. આપણા દેશમાં છેલ્લે બે હજાર અગિયારમાં પોલિયોનો કેસ જોવા મળેલો હતો, પણ હજી અમુક દેશમાં જેમ કે પાકિસ્તાન, અફઘાનિસ્તાનમાં પોલિયો હજી છે, પોલિયોના કેસ ઘણા છે. તો પોલિયોનો પાછો વાયરસ ફેલાય નહીં આપણા દેશમાં, એટલા માટે આ પોલિયોના ટીપા પીવડાવવા ખાસ જરૂરી છે ને આની કોઈ આડઅસર થતી નથી. આપણા બાળકને, જીરોથી પાંચ વર્ષના બાળકને પોલિયોના ટીપાથી બે ટીપા પીવડાવીને પોલિયોથી રક્ષણ આપવું ખૂબ જ જરૂરી છે. તો હજી આજે પણ આ કામગીરી ચાલુ છે, તો તમારું કોઈ બાળક બાકી હોય તો ખાસ એને પોલિયોના બે ટીપા પીવડાવજો. નમસ્કાર, જય હિન્દ.
porbandar શહેર અને જિલ્લામાં ડોર ટુ ડોર પોલિયો ઝુંબેશમાં આરોગ્ય વિભાગના સ્ટાફ અને નર્સિંગના વિદ્યાર્થીઓ ખાસ જોડાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.